નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું sanwariya organicsમાંથી નૂરસિંહ સોલંકી, ઉમરેઠ તાલુકામાંથી. ખેડૂત ભાઈઓ, અત્યારે આપણે ઉમરેઠ તાલુકાના બળાપુરા ગામમાં ઉપસ્થિત છે અને અત્યારે જેટલા બી ખેડૂતોએ તુવર બનાવી છે, ઉનાળુ તુવરનું જે વાવેતર કર્યું છે, એમાં તમે જોઈ શકો આ છે Eagle, speed અને ઓલ આઉટના રિઝલ્ટ. અહીંયા ખેડૂતોના માધ્યમથી જાણીશું કે કેટલા સ્પ્રે કરવાથી અને શું ટ્રીટમેન્ટ આપવાથી આ સિદ્ધિ હાસિલ કરી છે. લાઇનથી બેઠક, ગજબના ફ્લાવરિંગ, પુષ્કળ ફ્લાવરિંગ છે, તમે જોઈ શકો ઓવરઓલ ખેતરની અંદર. તો ખેડૂતભાઈની આપણે મુલાકાત. ખેડૂતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
રાજુભાઈ.
અચ્છા, ગામ કયું?
બળાપુરા.
અચ્છા, તાલુકો?
તાલુકો ઉમરેઠ.
ઓકે રાજુભાઈ, આ કેટલા વીઘામાં તુવરનું વાવેતર છે?
6 વીઘામાં છે.
અચ્છા, 6 વીઘામાં તુવરનું વાવેતર કર્યું છે.
હમ.
અચ્છા રાજુભાઈ, આ તમે જે દવા જે તમારા હાથમાં પકડી છે, સ્પીડ, ઓલ આઉટ ને ઈગલ, બરાબર?
હમ. હમ.
તો કઈ રીતે કોન્ટેક્ટ થયો અને આ દવાના રિઝલ્ટ કેવા છે?
અમારે આ મોગરીભાઈ હતા, એમની જોડે વાતચીત થયેલી. અમારે ઉમરેઠથી એમને વાત, અમારા સગા જોડેથી વાત થયેલી કે તમે અનિરુદ્ધને મળો તો તમને સારું રિઝલ્ટ મળશે. અને પછી મારા બની એમને અહીંયા મોકલ્યા અને પછી અમારે કોન્ટેક્ટ ગઈ સાલ કોન્ટેક્ટ થયેલો.
અચ્છા, આ તુવરમાં કેટલા સ્પ્રે થયેલા છે આપણા?
અને આ તો એમાં 3 વખત સ્પ્રે થયા છે.
કેટલા વર્ષથી તમે તુવર બનાવો છો?
તુવેર તો 10 વર્ષથી બનાવું છું.
અચ્છા, 3 સ્પ્રે કર્યા આ વર્ષે તમે, બરાબર, તુવરની અંદર.
હમ.
તો તમારે શું કેવું છે આ દવાને લઈને? તમારા 10 વર્ષના અનુભવ દરમિયાન?
દવા તો બહુ જોરદાર છે અને એનું ફ્લાવરિંગ એ સારું છે અને બધી વાતે સારું છે. કોઈ વર્ષ અમારે આવું ફ્લાવરિંગ નથી આવ્યું.
બરાબર.
હમ.
વત્તા ખર્ચાની વાત કરીએ તો માર્કેટમાં જે દવા તમે પહેલાં તમે લાવતા હતા માર્કેટમાંથી, એની સરખામણીમાં ખર્ચામાં કેવું છે?
હમ. હમ.
નાનામાં નાના ખેડૂતને પરવડે?
બધા માટે સારું છે. આ માર્કેટમાં જે લાવીએ છીએ પ્રોડક્ટ એના કરતાં આ સારું પડે અને એમનું સારું છે, રિઝલ્ટ સારું છે.
બરાબર બરાબર. આમાં તમે સંતોષ કરો અત્યારે?
હા, સંતોષ ખૂબ છે.
બરાબર. હવે બીજા ખેડૂતોએ બી તુવર બનાવી છે તો એ ખેડૂતને તમે શું મેસેજ આપવા માગશો?
હું ખેડૂતોને બધાને એ જ કહેવા માગું છું કે તમે અનિરુદ્ધભાઈને મળો અને જેમ બને એમ આ જ દવાનો છંટકાવ કરો તો સારું રિઝલ્ટ મળે છે એનું.
બરાબર બરાબર બરાબર. ખેડૂત ભાઈઓ, આ છે તમારા ગામના ખેડૂત ભાઈઓ, ઉમરેઠ તાલુકાના, બરાબર છે. ગજબનું ફ્લાવરિંગ, આ લેવલના રિઝલ્ટ તમારે બી લેવા હોય તો એકવાર મુલાકાત અવશ્ય કરો અને આ લેવલના રિઝલ્ટ તમે પણ લઈ શકો છો, જેથી તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધારો થાય. ઓકે ખેડૂત ભાઈઓ, જય હિન્દ, જય ભારત.